મુખ્ય મનોરથી લલિતભાઈ અહીંયા સ્ટેજ ઉપર આવે. લલિતભાઈ અથવા એના ફેમિલી મેમ્બર અહીંયા સ્ટેજ પર આવો. લલિતભાઈ અથવા હરીશભાઈ અહીંયા ફટાફટ સ્ટેજ પર આવો.
મોકલાઈ ગયા? રાખો ને ફોન ત્યાં આગળ. થેલામાં રાખો, થેલીમાં રાખો. હા, ઉદયભાઈ, જૂનાને પણ
જયસુખ કાકા ક્યાં છે?
હું તમને કહું તો એ ફોરવર્ડ તમારામાં જ કરેલો જૂનાને. હા, બરાબર. થોડું ફ્રી રહેશે, બધું દુઃખ છે, બરાબર.
દ્વારકાધીશ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી મદન મોહનલાલ પ્યારે કી જય. હવે કથા પ્રયાણ આપણે ચાલી, કથા તરફ આપણે જઈ રહ્યા છીએ. તો જે કોઈ બહેનો બેસવા બાકી હોય આવી જશો અને આ બાજુ ભાઈ જશો વ્યવસ્થિત.
પાઠ કરતા હોય તો પણ ઉદયભાઈને દ્વાદશાક્ષર મંત્ર આપી દો. કંઈ પણ ચાલશે. પાઠ પૂરો કરવાનો ફાવશે અનુકૂળ છે તો ઉદયભાઈને દ્વાદશાક્ષર મંત્ર કીધો, તમે અષ્ટાક્ષર મંત્ર, તમે અને પીએસકે પાઠ લઈ લો. એમના બ્રાહ્મણને જે એમની સૂચના હશે એ પ્રમાણે કરશે.
દ્વારકાધીશ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી મદન મોહનલાલ પ્યારે કી જય.
હજી મારે અન્યસ્તત્ર વિધાય માનુષતનું માં વ્યાસિઃ દત્ત્વાજ્ઞાં ચ કૃપાં મુદા કરોમિ બહુધા વ્યાસસ્ય વિષ્ણોઃ પ્રિયમ.
જન્માદ્યસ્ય યતોન્વયેષુ વિઘ્નસ્વરાટ વિઘ્નસ્વરાટ તેને આદિકવયે યત્સૂરયઃ. તેજો વારિમૃદા સ્વેન સદા નિરસ્તકુહકમ. પ્રેમથી પ્રભો વર્ધનનાથ કી જય. શ્રી મદન મોહનલાલ પ્યારે કી જય. શ્રી બાલકૃષ્ણ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમદયાલ કી જય. કથાના આરંભમાં 2-3 મિનિટને માટે ભગવાનના નામનું સંકીર્તન કરીએ અને ત્યાર પછી કથાના પ્રસંગમાં પ્રવેશ કરીશું. પ્રેમથી આપ સૌ બોલજો. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિધારી યમુનાજીની બલિહારી. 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 શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિધાજીની બલિહારી. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરિહારી.
શ્રી મદન મોહનલાલ પ્યારે કી જય. ષષ્ઠ પીઠાધીશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી શ્યામ મનોહરજી મહારાજ શ્રી એવં પ્રિયેન્દુ કુમારજી મહોદય શ્રી બાબા સાહેબ શ્રીના શ્રી ચરણોમાં પ્રણામ કરી શ્રી મદન મોહન પ્રભુ પાટોત્સવ એવં 56 ભોગનો જે મનોરથ છે, શ્રી ઠાકોરજી સિદ્ધ થયેલ નૂતન સ્થાનમાં બિરાજમાન થવાના છે અને એને અનુલક્ષીને અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે 6થી 12 નવેમ્બર 2025 અને ભારતીય પંચાંગ પ્રમાણે કારતક માસ શુક્લ પક્ષ પ્રતિપદા એટલે એકમથી લઈ અને આઠમ સુધી ઠાકોરજીની પ્રસન્નતાને માટે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ ભક્તિ મહોત્સવ એનો આજે આપણે આરંભ કરી રહ્યા છે. એ પ્રસંગે બિરાજમાન શ્રી ઠાકોરજી એવં શ્રી વલ્લભકુલના શ્રી ચરણો એકવાર પ્રેમથી જય જયકાર કરીએ. આપ લોકોનો અવાજ મારી સુધી પહોંચતો નથી. વાતો થાય છે, અવાજ પહોંચે છે, પણ જય જયકારનો અવાજ પહોંચતો નથી. તો પ્રેમથી કે હવે બરાબર છે. શ્રીમદ ભાગવત એના આરંભમાં 6 અધ્યાયમાં શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય સમજાવ્યું છે અને મહાત્મ્યમાં સર્વપ્રથમ એક સિદ્ધાંત એવો સમજાવ્યો છે કે જીવ માત્રે શ્રી ઠાકોરજીના શ્રી ચરણ કમલમાં દંડવત પ્રણામ અવશ્ય કરવા જોઈએ. મહાત્મ્યનો પહેલો શ્લોક છે. આપ લોકોને બોલાવું છું એ પ્રમાણે બોલજો, કારણ કે વક્તાની સાથે સાથે શ્રોતાની વાણીની શુદ્ધિ થવી અને પ્રભુના શ્રીચરણોમાં એ વાણી સમર્પિત થવી એ પણ શ્રીમદ ભાગવતનો સિદ્ધાંત છે. તો એક એક પદ કરીને આપ લોકોને બોલાવું છું, પહેલાં બોલજો, પછી આપણે એનો અર્થ વિચારીશું. સચ્ચિદાનંદ રૂપાય સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ. શ્રીકૃષ્ણાય વયં નુમઃ. આપણી ભાષામાં સમજીએ આને તો ભગવાનના સ્વરૂપનું વર્ણન, ભગવાનના કાર્યનું નિરૂપણ અને જે જીવ પ્રભુના શ્રીચરણોમાં પ્રણામ કરે એને પ્રાપ્ત થતા લાભનું વર્ણન આ શ્લોકમાં સમજાવવામાં આવ્યું છે. જે પ્રમાણે આપણા સૌનું શરીર પંચમહાભૂતનું બનેલું છે, એમ ભગવાનના શ્રીઅંગને માટે પુરાણે આપણને શબ્દ આપ્યા સત, ચિત્ત છે. એક એક શબ્દ શ્રીમદ ભાગવતનો અને આપણને કંઈક ને કંઈક મહાત્મ્ય સમજાવશે. ભગવાનનો પરિચય કેટલો? એટલે કે ભગવાન સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે. જે જીવ શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરે એને આનંદની અનુભૂતિ થવી જરૂરી છે. કારણ શ્રી મહાપ્રભુજીએ જ્યારે શ્રીમદ ભાગવતનો પરિચય આપ્યો ત્યારે સંક્ષિપ્તમાં એટલો પરિચય આપ્યો કે આનંદરૂપ હરિની લીલા એનું નામ શ્રીમદ ભાગવત. આનંદસ્ય હરેર લીલા, બસ આટલો જ પરિચય શ્રી મહાપ્રભુજીએ આપ્યો. એટલે જો 7 દિવસને માટે આપણે આ કથા મંડપમાં બિરાજમાન થઈ શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરીએ તો આપણે હવાવો જોઈએ અને હૃદયમાં બીજા દિવસે સવારે જ્યારે આપણે તો એ આનંદની અનુભૂતિ, એની અભિવૃદ્ધિ આપણે કરવાની છે. બસ એ આપણને શ્રીમદ ભાગવત દ્વારા જાણવા મળશે. એટલે શ્રીમદ ભાગવત ભગવાનની કથા તો છે જ, પણ સાથે સાથે તમારા અને મારા જીવનમાં આનંદ પ્રદાતા યદિ કોઈક હોય તો એ પણ ભગવાનની કથા અને શ્રીમદ ભાગવત છે.
કારણ કલિયુગનો જીવ હોય, અનેક પ્રકારના તાપ એના જીવનમાં તાપ હોય, એ તાપનું નિવારણ કરનાર ભગવાન છે. માટે અને શ્રીમદ ભાગવતના મહાત્મ્યનો આરંભ કરવામાં આવે છે. કોઈ પણ વસ્તુ હોય એનું મહત્વ સમજવું જરૂરી છે. મંડપમાં આપણે બેઠ પર પંખો મૂકેલો હોય, પણ જો પંખાનું મહત્વ આપણને ખબર ન હોય, ગરમી લાગે તો પંખો ચાલુ કરવો જોઈએ. એ પંખાનું મહત્વ આપણે સમજીશું તો આપણે ગરમી દૂર કરવાને માટે એ પંખો ચાલુ કરીશું, નહીંતર લગાડેલો પંખો એમને એમ રહેશે. બસ એ જ પ્રમાણે શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય જ્યારે આપણે જાણીએ છીએ ત્યારે શ્રીમદ ભાગવત શ્રવણ મન વધારે લાગે, પ્રભુમાં આપણે વધારે સારી ભક્તિ કરી શકીએ, માટે શ્રીમદ ભાગવતનું મહાત્મ્ય એને સમજાવવામાં આવ્યું છે. 6 અધ્યાયમાં મહાત્મ્યની કથા છે. ભગવાનના 6 ગુણ છે: ઐશ્વર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. જ્ઞાન અને વૈરાગ્ય. દશમ સ્કંદમાં તો શ્રી મહાપ્રભુજીએ જે પ્રકરણ વિવિધ, પણ ભગવાનના આ 6 ગુણ, આ 6 અધ્યાયની કથા છે. એટલે પહેલા પ્રભુના શ્રીચરણ કમલમાં પ્રણામ કર્યા અને ત્યાર પછી શ્રીમદ ભાગવતના વક્તા તરીકે શ્રી સુખદેવજી મહારાજના શ્રીચરણોમાં પ્રણામ કર્યા છે. અને શ્રી સુખદેવજી મહારાજને પ્રણામ કરી નૈમિષારણ્યમાં કથાનો પ્રસંગ ચાલતો હતો એનું અનુસંધાન લીધું છે. જેમ આપણે અત્યારે વઢવાણમાં 7 દિવસને માટે કથા શ્રવણ કરવાને માટે એકત્ર થયા છીએ, એવી રીતે ઉત્તર ભારતમાં એક દિવ્ય સ્થાન છે, એનું નામ છે નૈમિષારણ્ય. અને એ નૈમિષારણ્યમાં ઘણા બધા ઋષિમુનિઓ, શૌનક નામના એક મુનિ હતા, એમની અધ્યક્ષતામાં બિરાજમાન હતા અને સૂત મહર્ષિ ત્યાં આગળ પધારે છે, બિરાજમાન થાય છે અને એમની વચ્ચે સંવાદ થાય છે. ત્યાંથી ભાગવતના મહાત્મ્યની શરૂઆત થાય છે. બિરાજમાન હતા. નૈમિષે સુતમાસીનમ અભિવાદ્ય મહામતિમ. કોઈ મહાપુરુષ હોય, આપણે એમની સન્મુખ થઈએ એટલે આપણે એમને પ્રણામ કરીએ છીએ. આપણે ઠાકોરજીને પ્રણામ કરીએ. આચાર્ય સ્વરૂપે શ્રી વલ્લભકુલ આચાર્ય બાળકો બિરાજમાન હોય, આપણે એમને પ્રણામ કરીએ છીએ. કોઈ વિદ્વાન હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ સંત હોય, કોઈ મહાત્મા હોય, એમને આપણે પ્રણામ કરીએ છીએ. શ્રીમદ ભાગવતમાં મહાત્મ્યથી લઈ અને અંતિમ શ્લોક સુધી ઘણા બધા શ્લોકોમાં એવા પ્રમાણો મળે છે, અવારનવાર પ્રણામ કરવામાં આવ્યા છે.
નીતિશાસ્ત્ર પણ આપણને સમજાવે છે, વડીલો વૃદ્ધોની પાસે જઈને આપણે જ્યારે પ્રણામ કરીએ છીએ ત્યારે આપણને આપણા વડીલો, આપણા વૃદ્ધો, પરિવારના મોભીઓ આશીર્વાદ આપે છે. સૂત મહર્ષિ આવા જ એક દિવ્ય આસન ઉપર બિરાજમાન હતા. ભણેલા ગણેલા હતા, બુદ્ધિશાળી હતા, મહામતી. એમની પાસે જઈ અને અભિવાદન કર્યું છે, પ્રણામ કર્યા છે. અને કથા શ્રવણમાં જેમની રુચિ હતી એવા શૌનક વગેરે ઋષિમુનિઓએ પ્રશ્ન પૂછવાની શરૂઆત કરી. હવે ભાગવતની કથા આપણે બે રીતે સાંભળી શકીએ. એક, ભાગવતની કથાનો સંબંધ આપણે આપણા ઠાકોરજી સાથે વિચારીને સાંભળી શકીએ કે કથા શ્રવણ કરીએ તો પ્રભુનું મહાત્મ્ય સારી રીતે જાણીએ અને ભગવત સેવા કરીએ. અને બીજો પ્રકાર એવો છે કે પહેલા પ્રકારની સાથે સાથે શ્રીમદ ભાગવતની કથાને આપણે આપણા જીવનની સાથે જોડવાની છે. કારણ કે આપણા ઋષિમુનિઓની એક વિશેષતા છે, મનુષ્યનું આખું જ જીવન ઋષિમુનિઓએ ધર્મના માધ્યમ દ્વારા, ધર્મના ગ્રંથોના માધ્યમ દ્વારા આપણી સાથે જોડાયેલું છે એ સમજાવ્યું છે. એટલે જઈને વિનંતી કરી કે આ કલયુગ આવ્યો છે અને કલયુગમાં માણસની મનોવૃત્તિ બદલાઈ ગઈ છે, માટે અમે આપને વિનંતી કરીએ છીએ કે કૃપા કરી અને અમને જણાવો કે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય આ બધાના સમન્વયપૂર્વકનો વિવેક કઈ રીતે વધે એ કૃપા કરીને આપણને સમજાવો. આપણા સૌના જીવનમાં એક શબ્દની જરૂરિયાત છે, એનું નામ છે વિવેક. આ કથા મંડપમાં ઘણી જગ્યાએ બોર્ડ લગાવેલા છે કે શાંતિ જાળવો. બોર્ડ લગાવ્યા છે, સારું છે. બોર્ડ ન લગાવ્યા હોય, લખ્યું ન હોય, એ છતાં પણ આપણે શાંતિ જાળવીએ તો સમજવાનું કે આપણામાં વિવેક રહેલો છે. અને બોર્ડ વાંચીએ, લખાણ વાંચીએ, છતાં પણ આપણે શાંત ન રહીએ તો સમજવાનું કે આપણે આ સામાન્ય ભાષામાં એની વ્યાખ્યા થઈ. હવે શ્રી મહાપ્રભુજીએ વિવેક શબ્દ સમજાવ્યો છે. 16 ગ્રંથ લખ્યા છે, જેને આપણે ષોડશ ગ્રંથ નામથી જાણીએ છીએ. એમાં શ્રી મહાપ્રભુજીએ વિવેક શબ્દની વ્યાખ્યા સમજાવી. વિવેકસ્તુ હરિસર્વમ નિજેચ્છાતક કરિષ્યતિ. મનુષ્યનું જીવન છે, ઘણા બધા પ્રસંગો એવા બને છે કે જે આપણને ગમે છે, પણ કેટલાક પ્રસંગો એવા પણ બને છે કે જે આપણને ગમતા નથી.
ત્યારે આપણે આપણું મન મનાવવું પડે છે. હવે મનને આપણે મનાવવાનું કઈ રીતે એ આપણને શાસ્ત્ર સમજાવે છે, શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે જીવનમાં જે પણ કંઈક બને છે એનો સ્વીકાર કરી લો. નિજેચ્છા તક કરિષ્યતિ, ભગવાન પોતાની ઈચ્છા મુજબ જે પણ કરશે એને આપણે સ્વીકારી લઈએ તો સમજવાનું કે પુષ્ટિમાર્ગની દ્રષ્ટિએ અને શ્રી મહાપ્રભુજીની આજ્ઞાનુસાર આપણા જીવનમાં વિવેક નામનો નિધિ રહેલો છે. વિવેકસ્તુ હરિસર્વમ નિજેચ્છાતક કરિષ્યતિ. પ્રભુ જે પણ કંઈક કરે એને આપણે સ્વીકારીએ, બસ આ પુષ્ટિમાર્ગીય વિવેક એની પરિભાષા છે. એટલે લૌકિકમાં પણ વિવેક જરૂરી છે, અલૌકિકમાં ધર્મના માર્ગમાં પણ વિવેકની આપણને આવશ્યકતા છે. સીડી ચડવાની હોય તો પહેલાં પહેલું પગથિયું ચડીએ, પછી બીજું, પછી ત્રીજું, પછી ચોથું. બસ આ જીવનની સીડીના પગથિયાં છે કે જીવનમાં વિવેક રાખજો, આ ભાગવતનો સિદ્ધાંત છે. વિનંતી કરી મનુષ્યનું કલ્યાણ કઈ રીતે થાય અને પ્રયચ્છતિ ગુરુપ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ, જેની પર ગુરુની કૃપા હોય છે એ ગુરુ યદિ કૃપા કરે તો યોગી પુરુષને પણ જે દુર્લભ છે એવું વૈકુંઠ પ્રાપ્ત થાય છે. નાનપણમાં આપણે ત્યાંની સંસ્કૃતિમાં દરેક બાળકોને ગુરુનું મહાત્મ્ય સમજાવતા શ્લોક શીખવડાવવામાં આવ્યો હોય, ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. પુષ્ટિમાર્ગીય સંસ્કાર હોય તો ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવ સ્વીયાનામ તાન્નિજાચાર્યાન પ્રણમામી મુહુર્મુહુઃ. બ્રહ્મ સંબંધ જે પણ આચાર્ય બાળકની પાસેથી આપણે પ્રાપ્ત કરીએ છીએ, શ્રી મહાપ્રભુજીની આડીથી આપણને બ્રહ્મ સંબંધ પ્રાપ્ત થાય છે. માટે જો તો આપણા ગુરુ સ્વરૂપે કોઈ બિરાજમાન હોય તો અખંડ ભૂમંડલાચાર્ય જગદગુરુ શ્રી મહાપ્રભુજી આપણા સૌને માટે ગુરુ સ્વરૂપે બિરાજમાન છે. એની પર કૃપા કરે. શાસ્ત્રમાં ઘણા પ્રમાણો મળે છે. અહીંયા એવું સમજાવ્યું કે ગુરુની કૃપા થાય તો યોગીજનોને પણ જે વૈકુંઠ દુર્લભ છે એ ગુરુની કૃપાથી પ્રાપ્ત થઈ શકે છે. મહાત્મ્યથી લઈ અને 12મા સ્કંદ સુધી અનેક પ્રમાણોમાં ગુરુનું મહાત્મ્ય સમજાવ્યું છે. 11મો સ્કંદ પણ સમજાવે છે કે જો માયાને પાર કરવી હોય તો તસ્માત ગુરુમ પ્રપદ્યેત, સુયોગ્ય ગુરુ એમનો આશ્રય લેશો તો જીવનની માયાને તરી જશો.
વિનંતી કરતા કરતા સંસારનો ભય દૂર કરે એવું કંઈક આપ અમને શ્રવણ કરાવો એવી વિનંતી કરી. અને ત્યારે સૂત મહર્ષિએ શ્રીમદ ભાગવતની કથા એના માટે એવું કહ્યું કે સાક્ષાત દેવતાઓ પણ ઈચ્છા કરે, પણ યદિ દેવતાઓનો અધિકાર ન હોય તો શ્રી સુખદેવજી મહારાજ એમને શ્રીમદ ભાગવતની કથા શ્રવણ ન કરાવે. અને રાજા પરીક્ષિત પોતાનો રાજ્ય કારભાર છોડીને આવ્યા હોય, પાસે કોઈ પણ પ્રકારની સંપત્તિ ન હોય, છતાં પણ શ્રવણ કરવામાં એમનો અધિકાર હોય તો શ્રી સુખદેવજી મહારાજ એમને શ્રવણ કરાવે છે. આ ગામમાં જેટલા પણ વૈષ્ણવો હશે, જો પોતાના ઘરથી આપ લોકો કથાના મંડપ સુધી આવી શક્યા છો તો સમજજો કે આપણા ભાગ્યનો ઉદય થયો છે, આપણી પર શ્રી ઠાકોરજીની કૃપા થઈ છે. દેહની આંતરિક અશુદ્ધિઓ આપણે દૂર કરવી હોય તો મર્યાદા માર્ગ પ્રમાણે ગંગાજીમાં જઈને સ્નાન કરીએ તો આપણે શુદ્ધ થઈએ. પણ આ ભાગવત રૂપી ગંગા એવી છે કે આપણે કોઈએ ગંગાજી સુધી જવાની જરૂર નથી. આ કથા મંડપમાં જ જો કરીશું તો ત્યાં પણ આપણે માન છે. આપણને તો શ્રીમદ ભાગવત કૃતાર્થ કરે છે. કથાના આરંભ પહેલાં મને જાણવામાં આવ્યું કે યુટ્યુબના માધ્યમ દ્વારા પણ અનેક વૈષ્ણવો શ્રીમદ ભાગવત અહીંયા શ્રવણ કરો, જે સ્થાનમાં દેશ વિદેશમાં.